હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવી ઘરમાં જ્યારે કાંઈ શાક ન હોય ત્યારે ઝટપટ નવી રીતે મગની દાળનું શાક. તો મગની દાળ તમે બહુ બનાવતા હશો. આજે આપણે એકદમ ટેસ્ટી એવું આ મગની દાળનું શાક તમે પરાઠા સાથે કે જુવારના રોટલા સાથે કે જુવારની રોટલી સાથે ગરમા ગરમ સર્વ કરી શકો. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો સૌથી પહેલાં 1 કપ પીળી મગની દાળ લેશું અને આપણે એને સારી રીતે 2-3 પાણીથી ધોઈ, પાણી ભરી અને અડધો કલાક જેવું પલાળી દઈશું. આ રેસિપીથી તમે જો 1 કપ મગની દાળ લેશો તો 5થી 6 લોકો માટે શાક બનશે અને અડધો કપ લેશો એટલે 3 લોકો માટે શાક બનશે. દાળ છે એ સારી રીતે અડધો કલાકમાં પલળી જશે. હવે મિક્સર જાર લેશું, એમાં 2થી 3 લીલા મરચાં. તો અહીંયા મેં મોળા અને તીખા બે મિક્સ કર્યા છે, તમે તમારા સ્વાદ પ્રમાણે લેવાના. સાથે 1 ટીસ્પૂન જીરું અને 5થી 6 લસણની કળીઓ લઈ અને આવી પેસ્ટ પહેલાં વાટી લઈશું. અધકચરી એવી પેસ્ટ વાટવાની છે અને પેસ્ટ મેં કાઢી લીધી છે. હવે એ જ મિક્સર જારમાં આપણે મગની દાળ લઈ લઈશું. અહીંયા આ રેસિપીમાં તમારે ધ્યાન રાખવાનું, જે વાટકીથી મગની દાળ લીધી હોય એ જ વાટકી ભરી તમારે પાણીનું માપ લેવાનું છે. મેં 1 કપ ભરી પાણી ઉમેરી દીધું, તો જે વાટકીથી મગની દાળ લીધી એ જ વાટકી ભરી પાણી ઉમેરી અધકચરી આવી પેસ્ટ જેવું મેં વાટી લીધું. હવે આપણે એમાં 2 કપ પાણી ઉમેરી દઈશું. તો આ રીતે 1 કપ અને પાછું બીજો કપ, તો જે વાટકી હોય એ તમારે 3 વાટકી ભરી ટોટલ પાણી ઉમેરી દેવાનું છે. મિક્સ કરી દઈશું અને આવું બેટર આપણે બનાવી લઈશું. તો આવું બેટર બની રેડી થઈ ગયું અને સાઈડમાં મૂકીશું. હવે એનો વઘાર કરીશું. વઘાર માટે કડાઈમાં તમે ઘીમાં પણ બનાવી શકો આ શાક અને તેલમાં પણ બનાવી શકો. તો 2થી 3 ટેબલ સ્પૂન જેટલું ઘી ગરમ કરીશું અને એમાં 1થી 1.5 ટીસ્પૂન જેટલી રાઈને ફૂટવા દઈશું. રાઈ જેવી ફૂટવા લાગે એટલે 1 ટીસ્પૂન જેટલું જીરું, 1/4 ટીસ્પૂન જેટલી હિંગ, વધારે પણ ઉમેરી શકો, અને જે બનાવેલી પેસ્ટ છે એ પણ ઉમેરી દેશું. લગભગ 2 ટેબલ સ્પૂન જેટલી એ પેસ્ટ થશે અને પેસ્ટને 1થી 1.5 મિનિટ જેવું સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર સારી રીતે કચાશ નીકળે એ રીતે સાતળી લઈશું. આ રીતે સતળાઈ જાય એટલે આપણે એમાં મીઠા લીમડાના પાન ઉમેરીશું, એને પણ થોડા સાતળી લઈશું. અને જે વાટકીથી મેં ડુંગળી લીધી એ જ વાટકીથી ડુંગળી મેં મોટી દોઢ જેટલી ડુંગળીને ચોપ કરી ઉમેરી દીધી. મિક્સ કરી દઈશું અને ડુંગળીને તમારે 3થી 4 મિનિટ તો સારો એવો એનો કલર બદલાય ત્યાં સુધી સાતળવાનું, એટલે નેચરલી એની મીઠાશ આવશે ત્યાં સુધી તમારે એને થવા દેવાનું છે. આ રીતે મિક્સ કરી હું એને સાતળી લઈશ એકદમ સારી રીતે. એકદમ સારી રીતે આ રીતે સતળાઈ જાય એટલે આ શાકમાં મસાલા બહુ હોતા નથી, માત્ર હળદર. તો અડધી ટીસ્પૂન જેટલી હળદર ઉમેરીશું. તમને થોડો પીળો કલર વધારે જોવે તો 1 ટીસ્પૂન જેટલી પણ ઉમેરી શકો. મિક્સ કરીશું, અડધી મિનિટ જેવું એને થવા દઈશું. અને હવે જે આપણે મગની દાળનું મિશ્રણ વાટી રેડી કર્યું છે એ મિક્સ કરી દઈશું અને ચલાવતા રહી અને ગેસની ફ્લેમ એકદમ સ્લો કરવાની છે. ધીરે ધીરે તમારે આ રીતે ઉમેરી દેવાનું છે. ગેસની ફ્લેમ જો હાઈ રાખશો અને આ બેટર ઉમેરશો તો ગાંઠા ગાંઠા થઈ જશે, એટલા માટે તમારે ખાસ ધ્યાન રાખવાનું. આ રીતે મિક્સ કરતા રહી અને 5 મિનિટ જેવું આપણે થવા દઈશું. તો તરત જ જો હાઈ ફ્લેમ કરશો તો તમારે એને ચલાવતા રહેવું પડશે, તો એ રીતે તમારે થવા દેવાનું. સાથે આ શાક છે એ 6 લોકો માટે છે એટલે મીઠું તમારે અહીંયા 2 ટીસ્પૂન જેટલું જોશે, પણ જો નાની વાટકીનું માપ હોય તો 1થી 1.25 ટીસ્પૂન કે 1.5 ટીસ્પૂન જેટલું મીઠું તમને જોશે. મિક્સ કરી દઈશું અને હવે ચલાવતા રહી ધીરે ધીરે આપણે એને થવા દઈશું. હલકું તમને લાગે થીક થઈ ગયું ત્યારે તમારે ગેસની ફ્લેમ મીડિયમ કરી દેવાની. શરૂઆતમાં જો તમે સતત હલાવવાના હોય મિશ્રણને તો તમારે મીડિયમ ફ્લેમ પર શાકને થવા દેવાનું છે. તો આ રીતે હું એને ચલાવતા રહીને થવા દઈશ. તો આ રીતે લગભગ મેં 5થી 7 મિનિટ જેવું આ મિશ્રણને ઉકાળ્યું. હલકું આ રીતે તમે જોઈ શકો છો થીક આવું જાડું એવું મિશ્રણ થઈ જશે. અને આ રીતે તમને લાગે થોડું થીક થઈ ગયું ત્યારે તમારે એને ઢાંકી અને પછી 10 મિનિટ જેવું એકદમ સ્લો ફ્લેમ પર થવા દેવાનું છે. તો શરૂઆતમાં ખુલ્લું થવા દેવાનું એટલે ગાંઠા ન થાય અને એકવાર મિશ્રણ થીક થઈ જાય એટલે ઢાંકી તમારે એને 10એક મિનિટ જેવું તો વચ્ચે વચ્ચે સ્ટીર કરતા જવાનું છે, સ્લો ફ્લેમ પર થવા દેવાનું એટલે મગની દાળ એકદમ સારી રીતે થઈ જશે. તો આ શાક જો તમે ધ્યાન રાખીને થવા દેશો તો તળિયે બિલકુલ ચીપકશે નહીં અને તમે જોઈ શકો છો એકદમ ટેસ્ટી એવું થીક આવું રેડી થઈ ગયું. તમારે જો પાતળું રાખવું હોય તો પાણીનું માપ થોડું 3.25 કપ જેટલું લેવાનું, પણ આ શાક થોડું આટલું થીક હશે તો વધારે સારું લાગશે. લીલા ધાણા 1/4 કપ જેટલા ઉમેરી દઈશું, મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે. આ શાકમાં આપણે બહુ મસાલા નથી ઉમેર્યા. તમને જો ગળપણ ખટાશ જોવે તો એ રીતે તમે ઉમેરી શકો. અહીંયા ગળપણની બિલકુલ આ શાકમાં જરૂર નથી, માત્ર તમારે લીંબુનો રસ, અડધા લીંબુનો રસ નીચોવાનો. તમે જો શાકમાં ડુંગળી ઉમેરો તો તમારે એમાં ગળપણ ઉમેરવાની બિલકુલ જરૂર પડતી નથી, કારણ કે જે ડુંગળી છે એને તમે સાતળો એટલે નેચરલી મીઠાશ આવે, એટલે ડુંગળી સાથે તમારે કોઈ પણ શાકમાં ગળપણ નહીં ઉમેરવાનું.
તો બહુ ટેસ્ટી એવું આ શાક તૈયાર છે. એને હું ગરમા ગરમ જુવારના રોટલા સાથે સર્વ કરી રહી છું. પરાઠા સાથે બાળકોને ખૂબ જ ભાવશે. તો આ રીતે તમે બનાવતા હશો મગની દાળ વારંવાર. આ રીતે આ મગની દાળનું maharashtrian pithla મેં બનાવ્યું છે. તો ચણાના લોટનું જ બનતું હોય છે, પણ મગની દાળનું વધારે હેલ્ધી અને ખૂબ જ ટેસ્ટી એવું લાગે છે. તો ડાયટમાં પણ તમે આ શાક ખાઈ શકો. જુવારનો રોટલો પણ મિલેટવાળો હોય તો એ પણ બહુ હેલ્ધી એવો છે. બાળકોને તમે પરાઠા સાથે, તો પડવાળા પરાઠા સાથે પણ આ શાક બહુ ટેસ્ટી એવું લાગે છે. તો કચુંબર, જુવારનો રોટલો કે પછી પરાઠા અને એના સાથે ગરમા ગરમ જો મગની દાળનું આવું શાક તમે ક્યારેય ટ્રાય ન કર્યું હોય તો એકવાર તમે ટ્રાય કરજો, તમે વારંવાર આ શાક બનાવશો. તો અહીંયા આ શાક છે એ તમારે સર્વ કરવાનું હોય ત્યારે જ તમારે એને વઘાર કરી ઉકળવા દેવાનું, એટલે તમે જમવા બેસો ત્યારે ગરમ ગરમ આ શાક રેડી હોય. તો જો તમે એને લાંબો ટાઈમ સુધી રહેવા દેશો તો થોડું થીક થાય છે, એટલા માટે તમારે આ રીતે શાક બનાવવાનું. તો એકવાર આ રીતે મગની દાળનું પીઠલા ટ્રાય કરજો અને મને કહેજો રેસિપી તમને કેવી લાગી.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને Subscribe કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.